બનાસકાંઠાના વિભાજન બાદ નવરચિત વાવ-થરાદ જિલ્લા ભાજપના પ્રથમ સંગઠન માળખાને આખરી ઓપ આપવાની તૈયારીઓ તેજ બની છે. પાલનપુરના ચડોતર સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં નવા જિલ્લા પ્રમુખની વરણી માટે મહત્વની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
વાવ-થરાદ નવનિર્મિત જિલ્લા ભાજપના સંગઠન પર કોનો કબજો રહેશે તેને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ચડોતર કમલમ ખાતે આજે પ્રદેશ ભાજપ દ્વારા નીમવામાં આવેલા નિરીક્ષકો ગૌતમભાઈ શાહ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને રાજુભાઈ ધ્રુવની ઉપસ્થિતિમાં સેન્સ લેવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ પ્રક્રિયામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ઠાકોર સહિત જિલ્લાના તમામ મોટા ગજાના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અનેક મૂર્તિયાઓએ જિલ્લા પ્રમુખ બનવા માટે પોતાની દાવેદારી નોંધાવી છે, પરંતુ આ તમામ નામોમાં કનુભાઈ વ્યાસનું નામ હાલ સૌથી મોખરે ચાલી રહ્યું હોવાની ભાજપી વર્તુળોમાં ભારે ચર્ચા છે. નિરીક્ષકો દ્વારા દરેક કાર્યકર અને આગેવાનનો મત સાંભળવામાં આવ્યો હતો, જેનો રિપોર્ટ હવે પ્રદેશ પ્રમુખ CR પાટીલને સોંપવામાં આવશે. પ્રદેશ કક્ષાએથી મંજૂરી મળ્યા બાદ ટૂંક સમયમાં જ નવા જિલ્લા પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે, જેને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રક્રિયાના નીતિ નિયમો પ્રમાણે નવરચિત વાવ-થરાદ જિલ્લા ભાજપના અધ્યક્ષની નિમણૂક પ્રક્રિયામાં આજે પ્રદેશ નિરીક્ષકશ્રીઓ સન્માન્ય ગૌતમભાઈ શાહ, પૂર્વ પ્રમુખ અમદાવાદ મહાનગરપાલિકા, શ્રીમતી ભાનુબેન બાબરિયાજી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી ગુજરાત સરકાર, શ્રી રાજુભાઈ ધ્રુવ, પૂર્વ પ્રદેશ પ્રવક્તા અને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના કારોબારી સભ્યશ્રી, આજે શ્રી બનાસ કમલમ ખાતે નવરચિત વાવ-થરાદ જિલ્લાના અધ્યક્ષની નિમણૂક માટે જિલ્લાના કાર્યકર્તાઓની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં કાર્યકર્તાઓ પોતાનો સેન્સ આપશે અને પાર્ટીના પ્રદેશ પ્રમુખ સન્માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પ્રદેશ અને દેશનું નેતૃત્વ નવા જિલ્લા અધ્યક્ષની નિમણૂક કરશે.
સેન્સ પ્રક્રિયા પૂર્ણ થતાં હવે સૌની નજર પ્રદેશ ભાજપના નિર્ણય પર ટકેલી છે. નવા જિલ્લા પ્રમુખ તરીકે કનુભાઈ વ્યાસના નામ પર મહોર વાગે છે કે પછી કોઈ નવો ચહેરો સામે આવે છે તે જોવું આગામી સમયમાં રસપ્રદ રહેશે.